રખડતા ઢોરના કારણે વધુ એક વ્યક્તિનો ભોગ લીધો ગ્રામ્ય વિસ્તારમાં પણ રખડતા ઢોરના કારણે એક બ્રેઇન મેમરેજ થયું ઈજાગ્રસ્ત રિલાયન્સમાં મજૂરી માટે કરતા અઢાર માર્ચના બન્યો બનાવ બાદ જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ બિહારના સમસ્તીપુર જિલ્લો દલસિક સારા ગામ બતની સુડતાલીસ વર્ષીય ઉમેશ શાહના અંગોનું દાન કર્યું લીવર કિડનીનું અંગદાન કરવામાં આવ્યું આપણે ઉમેશભાઈ શાહ જે દર્દી છે એ દાખલ હતા અને બ્રેન્ડેડ ડિક્લેર રહ્યા હતા અને એમના જે સગાવાલા સાથે અમારા ડૉક્ટરશ્રી એ બધાએ ચર્ચા વિચારણા કરી અને એ લોકોએ ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપેલી એટલે ગઈકાલ રાતથી જ અમારી બધી તૈયારી ચાલુ થઈ હતી અને અમદાવાદના જે ડૉક્ટરની ટીમ સાથે સંપર્કમાં થઈ અને આજે વહેલી સવારથી અમે આ બધું ઓપરેશન ચાલુ કર્યા છે અને એનું લિવર અને કિડની એટલા ઓર્ગન લઈ અને બીજા દર્દીમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ થશે અને આ બીજા ત્રણ દર્દીને આપણે આ સારવારમાં મદદરૂપ થશે લગભગ દસ દિવસ દસ દિવસથી દાખલ હતા નથી અને દસ દિવસ સુધી અહીંયા અમારા ડોક્ટર ખૂબ મહેનત કરી કે દર્દી પોતે જ જીવી જાય પણ અમુક સ્ટેજ એવા આવ્યા કે પછી એનું પોસિબિલિટી ઘટી ગઈ અને ટ્રાન્સફર કરતા પહેલા અમુક ટેસ્ટ કરવાના હોય આમાં સરકારના નિયમ છે બધાય કે ભાઈ એપમિયા ટેસ્ટ છે અલગ અલગ બીજી બધી ટેસ્ટ ટેસ્ટથી કરી અને પછી જ ઓર્ગન ટ્રાન્સમેર્ટ માટે આપણે બધીને લઈ શકીએ બ્રેનડે ડિક્લેર કરી શકીએ એટલે બધી ટેસ્ટ અમારા ડોક્ટર સાહેબ છે નેસેસેના છે વનના બેન છે મિતાબેન છે એમને લીરો સર્જન છે અમારા ભોમિકભાઈ એમણે બધાએ આ મહેનત કરી અને અંતે બ્રેન ડે ડિક્લેર થયા પછી આપણે આ કરેલું છે

એ લેવા માટે અહીંયા આગળ હાજર થયેલા છે સવારના પાંચ વાગ્યાથી આ કાર્ય ચાલુ થઈ ગયું છે અને તે જશે અહીંયાથી એર લિફ્ટ થઈને એટલે ઓર્ગન્સ છે એ બાય એર જશે અમદાવાદ પહોંચશે અને ત્યાંથી પછી ડિસ્ટ્રીબ્યુટ થશે જેમનો વારો હોય પ્રમાણે પરિવારના અમે ખૂબ ખૂબ આભારી છીએ કે આ પરિવારે એમનું મહત્વનું યોગદાન આપ્યું કે અહીંયા આગળ અમને ઓર્ગન હાર્વેસ્ટ કરવા માટે અમને પરમિશન આપી અને તેમના પિતાશ્રી જે બાળક છે ઘણો ઉંમરમાં નાનો બાળક છે પણ ખૂબ સમજદારીપૂર્વક એમને એમના પિતાશ્રીનું ઓર્ગન ડોનેશનની પરમિશન આપી અને આજે આ ખૂબ જ નોબલ કાર્ય આપણા ત્યાં થઈ રહ્યું છે એ માત્ર ને માત્ર પરિવારના સહમતિ અને સહયોગથી થઈ રહ્યું છે અમે તેમના ખૂબ ખૂબ આભારી છીએ પરિવારના મેં મનીષ કુમાર સાહેબ બિહાર કે રહેવાલા હું સમસ્તીપુર જિલ્લા છે મેરા પાપા એ લેસા જોબે गाय के मारने से जो है ब्रेंड में चोट आ गया ना इसके लिए ब्रेंड हेमरेज हो गया ब्रेंड डेक कर गया तो इसलिए उनका शरीर में डोनेट कर रहा हूँ